નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
પૂરક વાચન 2, છત્રીસ નંબરની બસ. પૂરક વાચન 2, છત્રીસ નંબરની બસ. પાઠના લેખક છે હુંદરાજ બલવાણી. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. કયા નંબરની બસને તેના રૂટ પર ફરવામાં કંટાળો આવતો હતો? તો જવાબમાં આવશે બી, 36. 2. 36 નંબરની બસમાં બેઠેલા સમજુ મુસાફરને બસના બદલે કોનો વાંક દેખાય છે? તો જવાબમાં આવશે ડી, રસ્તાનો. 3. ખાડાવાળા રસ્તા પર ચાલવાને કારણે 36 નંબરની બસને શું થતું હતું? જવાબ ડી, આપેલ તમામ. 4. 36 નંબરની બસને કયા રૂટ પર ચાલવાની જાહેરાત થતા તેણે ખુશીથી એક કૂદકો માર્યો? જવાબ 48 નંબરના. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. 36 નંબરની બસના રૂટનો રસ્તો સાવ ખાલી જગ્યા હતો. તો જવાબમાં આવશે ઉબડ ખાબડ. 2. બસની સીટ પર બ્લેડ મારી એની ચામડી પર ખાલી જગ્યા પાડી છે. તો જવાબમાં આવશે ઉજરડા. 3. મ્યુનિસિપાલિટી વાળાઓએ આવા ખરાબ રસ્તા ખાલી જગ્યા કરાવવા જોઈએ. તો જવાબમાં આવશે દુરસ્ત. 4. ખાલી જગ્યાની બસ તેના મૂળ સ્ટોપ પર પાછી આવી. તો જવાબમાં આવશે રખડી રજડી. પ્રશ્ન 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. 36 નંબરની બસ તેના રૂટ પર મોટા ખાડામાં ફસાઈ ગઈ હતી. તો જવાબમાં આવશે ખરું. 2. 36 નંબરની બસના મુસાફરો તેનું ખૂબ ધ્યાન રાખતા હતા. તો જવાબમાં આવશે ખોટું. 3. 36 નંબરની બસને ખાડામાંથી બહાર નીકળવાનો બિલકુલ આનંદ ન થયો. તો જવાબમાં આવશે ખોટું. 4. 36 નંબરની બસે સમજુ મુસાફરને ઇનામ આપવાનું વિચાર્યું. તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. 36 નંબરની બસના ડ્રાઈવરે તેને ખાડામાંથી કાઢવા શું કર્યું? જવાબ: 36 નંબરની બસના ડ્રાઈવરે તેને ખાડામાંથી કાઢવા સ્ટેરિંગ વ્હીલને ઘણું ફેરવ્યું, ગિયર પણ બદલ્યા. 2. બસના મુસાફરોના જીવમાં જીવ ક્યારે આવ્યો? જવાબ: બસના ડ્રાઈવરે પ્રયત્ન કરીને તેને ખાડામાંથી બહાર કાઢી ત્યારે બસના મુસાફરોના જીવમાં જીવ આવ્યો. 3. છેલ્લા સ્ટેન્ડે ઊભેલી બસ કેમ કંટાળવા લાગી? જવાબ: છેલ્લા સ્ટેન્ડે બસ ઊભી રહેતા બધા મુસાફર ઉતરી ગયા અને ડ્રાઈવર તથા કંડક્ટર બસને એકલી મૂકીને ચા પીવા જતા રહેતા તે ત્યાં ઊભી ઊભી કંટાળવા લાગી.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. 36 નંબરની બસને ડ્રાઈવર તેના રૂટ પર ચલાવે ત્યારે તેનું મોઢું કેમ ઉતરી જતું? જવાબ: 36 નંબરની બસના રૂટનો રસ્તો ભંગાર અને તેમાં ઝૂંપડપટ્ટીના લોકો તેને હેરાન કરવામાં કોઈ કસર નહોતા રાખતા. બસ ચાલતી હોય ત્યારે કોઈ બાળક અચાનક દોડતું રસ્તા વચ્ચે આવી જાય. ક્યાંકથી કોઈ બકરી બે બે કરતી રસ્તાની વચ્ચે ઊભી રહી જતી. બાળકો અને પશુઓ તો ઠીક, પણ મોટેરાઓ પણ રસ્તા પર આડેધડ ચાલતા હોવાથી બસને ડ્રાઈવર તેના રૂટ પર ચલાવે ત્યારે તેનું મોઢું ઉતરી જતું. પ્રશ્ન 2. રાજી થયેલી 36 નંબરની બસ કેમ ફરીથી ઉદાસ થઈ ગઈ? જવાબ: રાજી થયેલી 36 નંબરની બસે વિચાર્યું કે હું તો નવો રૂટ મળતા બચી ગઈ, પણ તે ખરાબ રૂટ પર હવે બીજી કોઈ બસ તો ચાલવાની જ, એ પણ મારી બહેન છે ને, હવે તેને તકલીફ થવાની. તેથી તે ફરીથી ઉદાસ થઈ ગઈ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.